વીડિયો બહુ મિસયુઝ થાય છે. બધો ખોટો ખોટો ટાઇટલ આપીને ફેક અકાઉન્ટ બહુ બની ગયો છે એનો, દસ પંદર જેવા ફેક અકાઉન્ટ એ ખોટી ખોટી ફોટા જોઈન કરીને એવો ખોટો ખોટો વીડિયો બનાવે છે ને, એટલે બે મહિના સુધી વીડિયો નહીં આવે કાજલનો. કમાલ.
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઠાકોર ફેમિલીના કાજલબેન અત્યારે વિડીયોમાં આવશે નહીં તેવું કેમ કહી રહ્યા છે ઠાકોર ફેમિલીના માણસો, તે જોઈ શકો છો. આ વિડીયોમાં કાજલબેનના ફોટોઝ અને વિડીયોઝના ખોટો મિસયુઝ થાય છે, જેના કારણે ઠાકોર ફેમિલી નથી ચાહતી કે તેમનો વીડિયો અને ફોટોઝ અત્યારે વાયરલ થાય. તેના માટે અત્યારે કાજલબેન કોઈની સામે આવશે નહીં, તે મહિના સવા મહિના સુધી કોઈને દેખાશે નહીં તેવું તે વિડીયોમાં કહી રહ્યા છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને ઠાકોર ફેમિલીના ચાહક હોય તો જરૂરથી તેમને સપોર્ટ કરજો.
ગાઈસ, કાજલનો વીડિયો બહુ મિસયુઝ થાય છે. બધો ખોટો ખોટો ટાઇટલ આપીને ફેક અકાઉન્ટ બહુ બની ગયો છે એનો, દસ પંદર જેવા ફેક અકાઉન્ટ એ ખોટી ખોટી ફોટા જોઈન કરીને એવો ખોટો ખોટો વીડિયો બનાવે છે ને, એટલે બે મહિના સુધી વીડિયો નહીં આવે કાજલનો. કમાલ વિલોગમાં નહીં આવે કે રીલ્સમાં નહીં આવે કે ક્યાંય નહીં આવે બે મહિના સુધી.